મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ દરેક મિત્રોને. આપણે અત્યારે વાગી જશે સાડા સાત ને આપણે રેડી થઈ જઈએ છીએ નહીં ધોઈને. માતાજીની દીવાબત્તી એ કરી લીધી અને છ વાગે ઉઠ્યા હતા તો રનિંગે પૂરી કરી લીધી, હાથે હાથે કસરતે પૂરી કરી લીધી અને ફક્ત ને ફક્ત ચા પીવાની બાકી છે. તો કાલના વિડીયોમાં તમે જોયું છે નાઇટનો જમવાનો ભાગ ને બધું બનાવવાનું નહોતો આવ્યો, કારણ કે આપણે જતા રહેતા મહેમાન બધા મહેમાન ગતિ એટલે. તો મિત્રો, આપણી ચા રેડી થઈ ગઈ છે તો ફટોફટ ચા પી લઈએ અને ચા પી અને પછી પછી નીકળીએ, કારણ કે ડુંગળીની પાળીઓ કરાયેલી છે તે અત્યારે ગળવાની છે અને આજે હજુ જવાનું છે આપણે ડુંગળીનો રોપ લેવા. તો ફટોફટ મજૂર આવશે તો લઈ આવીએ. અમે ચા લઈ લીધી છે અને નાસ્તો લઈ લીધો છે, તો ફટોફટ ચા નાસ્તો કરી અને જલ્દીથી મજૂર લઈ આવીએ, જેથી આપણે પાળીઓ ગળવાની છે એ જલ્દી ગળાઈ જાય અને રોપની સેટિંગ થઈ જાય. તો બન્યા રહેજો. મિત્રો, અત્યારે સવારમાં વહેલા વહેલા આવી ગયા છીએ ડુંગળીઓના પાળીઓ હજ કરવા માટે. જીગો છે, પેલા બાજુ વિકો કાકોને છે, હું નેક નાખું છું, મારા ભાઈ નેકના પાટા દોરું.
ઓમ ડખો.
અને ડીગુ એ આવ્યું છે હંગાતી. ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, ઠંડી વાય છે, હું તો ખેતરમાં આવ્યો છું પાયો કવા. હા, ટાટા કરી દે. મિત્રો, અત્યારે વાગી જશે અગિયાર ને આપણો પાળીઓ કોમ ગળવાનું કોમકાજ ખાસું આવી ગયું. મેં એ બે નેકો નાખી આજ તો ઘણા દાડે અને થોડી પાળીઓ હલારી. એ હાલ્યા તારી શું જીવ દુખાય? ચોકાન દુખાય? પાટો શું લોહી તો નીકળ્યું નહીં? ચોકન પાટો બધું? હા, શું કર્યો? આ મિત્રો ગપ્પા મારે એમ કરી કરી. સાચું કે દવાખાને જવું? દવાખાને જવું. તો મિત્રો, અત્યારે વાગી જશે સાડા અગિયાર ને આપણે ખેતરમાં પાળીઓ હજ કરવાનું કામકાજ ચાલુ હતું, એથી ઘેર આવી જાય છીએ. આજ તો ઘણા દાડે કોમ કર્યું એટલે થાકે લાગે છે, કારણ કે આમ તો શૂટિંગ ટાઈમ હોય એટલે મેળ નહીં આવતું સવારે હોજના. તો બાકી થોડી ઘણી પાળીઓ નખાઈ મારા ભાઈ વન નેકો કરાવી અને પછી ઘેર આવી ગયા. તો અમુક થઈ ગયો છે આપણો જમવાનો ટાઈમ અને જમીન પછી નીકળવાનું છે શૂટિંગમાં. તો જમવાનું એ રેડી થઈ ગયું છે, તમને બતાવો આજે જમવાનું શું બનાવ્યું છે અને પછી ફટોફટ જમી અને આપણે નીકળીએ jogmaya tigerના શૂટિંગમાં. તો મિત્રો, આજે તો આપણે જમવામાં બનાવ્યું છે ચોળી હુકી આપણે જે કઠોળ લાવ્યા હતા એ રીએ, કારણ કે રોજ લીલી શાકભાજી હોય છે. અને આ છે મરચો અને ડુંગળીની અને છાશ લઈ લીધી છે અને ઘઉંની રોટલી છે. તો ફટોફટ જમી લઈએ અને જમી પછી નીકળીએ શૂટિંગ. તો મિત્રો, બપોરે આપણે ખાઈને શૂટિંગમાં જવાના હતા, પણ અચાનક શૂટિંગમાં નીકળવાનું થયું અને અપડેટ મળી કે ભાઈ આજે રજા છે, એટલે આપણે ઊંઘી જતા. તો અત્યારે ઉઠ્યા, મસ્ત ચા બા પી લીધો છે અને મસ્ત ફ્રેશ થઈ જાય છીએ. અત્યારે નીકળવાનું છે આપણે ડુંગળીનો રોપ લેવા માટે. તો હવે જઈએ છીએ ડુંગળીનો રોપ લેવા માટે. અમે નીકળ્યા છીએ, જીગો હંગાથી આવે છે, તો જીગોને બે જણા જઈએ છીએ. આપણે આપણી ટાર્ઝન લઈને નહીં જતા, કારણ કે રોપનું વજન વધારવું હશે એટલે ગાડીમાં લોડ પડે, જેના લીધે ગાડી બેસી જાય. એટલે અરે આપણે આપણી ગાડી લઈને નહીં જતા, પણ એક ભાડેથી ઇકો કરી છે, તો એ ઇકો આવે છે, આપણે એ ઇકો લઈને જવાનું છે, એટલે એમાં લોડિંગ થાય ને તો એ ચાલે. તો બન્યા રહેજો, જેમ જેમ રોપ લેવા આગળ જઈએ છીએ એમ એમ તમને અપડેટ આપતા રહીશું. તો મિત્રો, હવે ગાડી આવી ગઈ છે ફાઇનલ અને નીકળી ગયા છીએ અમે વડનગર પહોંચવા થયા. જીગો છે પાછળ, અમારા ખાસ મિત્ર એવા શીખર શો ખૂણામાં પી ગયા, હંતાઈ ગયા આવી ગયો મોનો ના મોનો જો ખંતાઈ ગયા હે. તો અમારા ખાસ મિત્ર છે ને આપણા પાયલોટ, તમને જે કીધું હતું એના ભાઈ અમારા કુટુંબી ભાઈ છે, ડ્રાઈવર છે. તો હવે નીકળ્યા છીએ, વડનગર પહોંચ્યા છીએ. અમે ઉપસરપંચની ચા પીવા ઊભા રહું, ઈકણ જઈને તમને અપડેટ આલી. તો મિત્રો, અમે બજાર વચ્ચે પહોંચી ગયા છીએ વડનગર. જોઈ લો, અમારા વડનગરમાં વન વે જ ચાલે, ગમે ત્યાંથી ગમે ત્યાં બાઇક, ગમે ત્યાં કોઈ ગાડી ગાડી આવી જાય, કોઈ નક્કી જ નહીં. આગળ આવે છે એ રેલવે ફાટક છે. આપણો રેલવે ફાટક પાર કરી અને જવાનું છે ગેસ પુરાવા માટે. ગરદી બહુ છે અત્યારે તો. તો મિત્રો, રેલવે ફાટક પાર કરી દીધું છે અને આ હમું તમને દેખાય આ રેલવે સ્ટેશન છે વડનગરનું. અને જે બસ વળી આ બાજુ ડાબી સાઈડ, આ બાજુ એ બસ સ્ટેન્ડ છે. જો પેલું રહ્યું વડનગર રેલવે સ્ટેશન અને આ છે વડનગરનું બસ સ્ટેન્ડ. તો મિત્રો, કોઈ આવો તો આપણો અહીંથી આપણું ઘર, આપણું ગામ રહ્યું ને, ફક્ત ને ફક્ત નવ કિલોમીટર થાય છે અથવા તો દસ કિલોમીટર થાય છે, એનાથી વધારે થતું નહીં. જોઈ લો, વલસાડવાળી ટ્રેન રેડી છે, ભારતીય રેલ.
જોઈ લો મિત્રો, અમારા સીટ વઠાડા અંતા હતા એ રહ્યા રાહુલભાઈ અમારા જીગો અને ઉપસરપંચની ચા પીવા બેઠા છીએ. ચા પીને પછી સીધા જવાનું છે આપણે સતલાસણા સ્ટેન્ડ પર છે, રોપ લઈને પછી રિટર્ન. તો બન્યા રહેજો. તો મિત્રો, મસ્ત ચા આવી જશે ગોળની, ફટોફટ પી લઈએ અને પીને પછી નીકળીએ. તો મિત્રો, હવે ફાઇનલી સતલાસણા પહોંચી જાય છીએ ઘણી મશક્કત કે બાદ, અને પાંચ વાગ્યા ને ચાલીસ મિનિટ થઈ છે. જુઓ તમે, સતલાસણા સિટીમાં પહોંચી જઈએ છીએ. અહીંથી સિટી બહાર નીકળીએ એટલે લગભગ એકાદ બે કિલોમીટર છે. એ આપણે મોરના વિલોગમાં તમને બતાવ્યું હતું કે પેટ્રોલ પંપના બાજુમાં રસ્તો છે, સોળ સંઢા અને આપણે મોણેકનાથ બાજુ જાય છે, એ રસ્તા ઉપર રોપનું કરેલું છે એ લોકો. તો આપણો રોપે વહેલા ફોન કર્યો હતો એટલે ચૂંટાઈ ગયો છે. ફક્ત ને ફક્ત ગાડીમાં ભરી અને ઘરે રિટર્ન નીકળવાનું છે. તો તમને બતાવું ત્યાં જઈને, બન્યા રહેજો. તો મિત્રો, મસ્ત ફાઇનલી પહોંચી ગયા છીએ રોપ લેવા માટે. જોઈ લો, પાછળ આપણો રોપ તૈયાર છે, બતાવું તમને. ભાઈ ચેક કરે છે. જીગો જીગામાં ઉપાડો વાળો કટ્ટો આયા હતા તે વાયકણ. બીજા કોઈ મિત્રોને જોતો હોય તો ભાઈ આવી જજો વાયકણીયા રોપ લેવા. લગભગ તો પેન્ડિંગ થઈ ગયો છે બધો, હે ને રાહુલ? આપણો કેટલો કટ્ટો છે. વાહ જીગર વાહ, શાબાશ. તો મિત્રો, ફટોફટ કટ્ટો મૂકી દઈએ અને કટ્ટો મૂકી અને પછી જઈએ બીજી જગ્યાએ. આપણો ઈકણે રોપ ચૂંટેલો છે એ લઈ જવાનો, પછી મળીએ. તો મિત્રો, આપણો આટલો કટ્ટો ભરી કાઢ્યો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ, ચૌદ ને પંદર ને બે આગળ છે, સત્તર કટ્ટો થઈ ગયો આપણો, લઈ લીધો છે. અને એક આ વધુ છે, તો ફટોફટ લઈ અને પછી હવે નીકળીએ ઘેર. રસ્તામાં તો જમવાનો ટાઈમ થશે તો જમીન નીકળશું. તો અપડેટ હાલતા રહેશું, બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે સાત વાગ્યા દસ મિનિટ થઈ છે, અમે વડનગર પહોંચ્યા છીએ. જોઈ લો, વડનગરમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને તોરણિયા વલ્લાવાળું સર્કલ આવે એટલે પહોંચી ગયા છીએ. વડનગર શહેરમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હવે આપણા વયથી દસ કિલોમીટર જ બાકી છે, બહુ વધારે નહીં. તો મિત્રો, આપણે શાંતિથી ઘેર આવી ગયા છીએ રોપ લઈને અને ઘેર આવીને જમી લીધું છે. જમવાના ટાઈમે જ લાઇટ કાપી લીધી હતી એટલે વિડીયો શૂટિંગ કરવાનો મેળ આવ્યો નહીં. તો બાકી હવે કાલ સવારે આપણો મજૂર આવશે એટલે સીધી ડુંગળી ચોપવાની ચાલુ કરવાની છે. તો વિડીયોમાં આજ માટે આટલું જ છે. જો તમને મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમારી કમેન્ટો હું વાંચું છું. હજી ઘણા ખરા ક્વેશ્ચન થયા છે, તો હવે તમે કોઈ પણ તમારો પ્રશ્ન હોય તો આજે પણ કમેન્ટમાં લખી દેજો. બે ચાર દિવસના પ્રશ્નો ભેગા થશે, એના જવાબો આપવાની આપણે કોશિશ કરીશું. બાકી કાલે મળીશું એક નવા વિલોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.